ગુજરાત રાજ્યમાં હોળી પર વતન જતા પેસેન્જરોને મળશે લાભ. હોળી પર વતન જતા પેસેન્જરો માટે એસટી વિભાગ દ્વારા 1500 જેટલી બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં અમદાવાદ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ અને ભાવનગર, ભુજ જેવા વિસ્તારોમાં બસો દોડશે. એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસ સંચાલનનો નિર્ણય લીધો છે, જેમાં ગોધરા, દાહોદ, ઝાલોદ, છોટાઉદેપુર સુધી બસો દોડશે. લોકો સરળતાથી મુસાફરી કરી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે તથા અલગ અલગ વિસ્તારોમાં સરળતાથી લોકો મુસાફરી કરી શકે તે હેતુથી આ વધારાની બસો દોડશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.